જય મુરલીધર ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, બાળકોને. આજ એક એવો વિડીયો બનાવું તમે એમ કહો કે આનું મગજ વયો ગયો. મગજ નથી ગયો, પણ અમુક આ વિદ્યાર્થીઓ માટે આ વિડીયો મારે બનાવવો. અમુક અમુક ભણે ને હોસ્ટેલમાં વીસ વીસ પચીસ પચીસ વર્ષના માટિયું થઈ જાય. વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી ભણે અને પેપરમાં લખવાનું આવે કે કપાસ કઈ રીતે થાય, તો બિચારા એવી જોયું ના હોય. હકીકત છે ને. તો આજ મારા આ કપાસનું બી લઈને બેઠો હું, કેવી રીતે થાય આખી નોલેજ તમને દઈ. ખેડૂત માટે નથી હો, વિદ્યાર્થીઓ માટે છે. કોઈ દી કપાસ જોયો નથી એના માટે જ હું આ સ્પેશિયલ વિડીયો બનાવું છું. આ ભાઈને કહું તે બેઠા બેઠા મને વિચાર આવ્યો કે આ કદાચ કોઈ ના જોઈએ તો કાયમ આવે ને. આવી રીતે ખેતરમાં ખાડો કર્યો, સમજી લ્યો. આમાં ખાતર નાખેલ છે, સુફર નાખેલ છે, કપલેટ. એમાં મૂક્યું બી, અઢી ઇંચના ગાળે દાટી દીધું. બે ઇંચનો ગાળો હોય તો હાલે ઊંડાઈ. બી લાગી ગયું, બી વવાઈ ગયું. બી વાવ્યા પછી ભાઈને કહુંથી પાણી વગર ખાતર વગર કોઈ પણ છોડ થતો નથી. ચોમાસામાં હોય તો વરસાદ આવતો હોય અને ચોમાસું પૂરું થઈ જાય એટલે એને પાણી પાવું પડે. કોઈ ઉગ્યા પછી જીવાત આવે, કોઈ રોગ આવે, કોઈ બીમારી આવે તો એને દવા છાંટવી પડે. આ રીતે એને ઉછેરી અને ધીમે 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 મોટો થાય એટલે સાડા ત્રણ મહિને એમાં ફૂલ લાગવા ચાલુ થાય. કેટલા મહિને? સાડા ત્રણ મહિના પછી. અમુક પછી બિયારણ ઉપર હોય, અમુક વહેલા ફૂલ લાગવા ચાલુ થઈ જાય, અમુક મોડા ફૂલ લાગવા ચાલુ થઈ જાય. પણ આ એનો ટાઈમ છે ત્રણ સાડા ત્રણ મહિના. પછી આ પાંચ મહિનાનો છોડવો છે, આમાં તમામ વસ્તુ છે. વિગતવાર મારા વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોને સમજાવું, જેની જોયેલ નથી એના માટે વાત છે. આ ખેડૂત દીકરા દીકરીઓ ત્યાં હાલતા આ વેકેશનમાં આવતા હોય અને જોતા હોય, જોયું હોય અને ભણતા હોય, પણ અમુક કંઈ જમીનમાં પગ નથી દીધો, ખેતી કિન કહેવાય એ ખબર નથી. આ એના માટે આજ મને વિચાર આવ્યો એટલે બતાવું. પછી પહેલાં લાગે સાપું, આના કે સાપું. આ આ પાંચ વર્ષ તોડીને દેખાડું કે આમાં આ જા આમાંથી થાય પછી ફૂલ. ફૂલ પહેલાં કેવું થાય? પીળા કલરનું. અમારી બાજુમાં એક ભાઈ વાવ્યો હતો ને, અને મેં થોડોક વહેલો વાવ્યો હતો, તો કે તારે ફૂલ કે લાલ કલરના લાલ કલરના ને મારે ફૂલ કે ધોરા કલરના, આપણે બેન બિયારણમાં ફેર લાગે. ફેરની એક જ ફૂલ ડબલ કલર પકડાય, સમજ્યા? પહેલાં ફૂલ છે ને જાય આ આવો કલર થાય પહેલાં. પછી આમાં કેરી કે અમુક ઝીંઝવું કે અમુક ભાષા અલગ અલગ હોય. બાર ગાવી બોલી બદલે, સરોવર બદલે શાખા, બુઢાપણમાં કેસ ન બદલે, લખણ ન બદલે લાખા. એ કંઈક છે ને કહેવાય, કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. જો એ કહેવતને મૂકીએ આપણે એક આવું. અને આ સફેદ કલર, આ પીળા જેવું હોય, પછી થાય લાલ, આવું થઈ જાય લાલ. પછી આમાં ઝીણી કેરી બંધાય, કેરીવાળું આ આમાં અમુક ઝીંઝવું કે કેરી કે, મેં હમણાં કીધું ને કે ભાષા અલગ અલગ. આ કેરી જઈ પછી કેરી થાય મોટી જબર. આ રેડી. પછી આ ફાટે ધીમે ધીમે, જેમ પાકતી જાય ને એમ ફાટે આ રીતે. પછી ફાટે ને એટલે આ આ કપલેટ આ રીતે આ રીતે કપાસ થાય. અને આ જે છે આની અંદર હોય પાછું બી. મેં પહેલાં બતાવ્યું હતું ને એ બી, જા બી, આ કપાસનું બી એટલે વાવવા બતાવ્યું તો એ જ આવી ગયું ને પાછું બી ઠેકાણે, <laughs> ફરી ફરી પાછું ઠેકાણે આવ્યું, સમજ્યા? આ કપાસ આ તો શું છે ભાઈને કહું તી, જેની જોયેલ હોય ને એને અસર જ લાગે કે આ શું મગજ બગાડે ખોટે ખોટો. પણ જેની નથી જોયું ને એને આ વીડિયો જોવાની મજા આવી. જય મુરલીધર.